છૂટાછોડા લઈ એને અલગ રહેતા હોય મરણ જનારનો પુત્ર છે એ પણ એના મધર સાથે રહેતો હોય પરંતુ આ મરણ જનારને રોજે ટિફિન આપવા એવી રીતે આવતો હોય અને થોડા સમય પહેલાં મરણ જનારની તબિયત ખરાબ થતાં એને હોસ્પિટલમાં સારવાર કરાવી અને એની સેવા કરતો હતો આ દરમિયાન એને દારૂ પીવા માટે ના પણ પાડતો હતો કેમકે એનું કિડની લિવર બધું ફેલ થઈ ગયેલું હતું જે એ બાબતે પરમ દિવસે રાત્રે એકત્રીસ તારીખે રાત્રે મરણ જનાર આરોપી જ્યારે ટિફિન આપવા ગયેલા મરણ જનારે ત્યારે મરણ જનારે ડ્રિંક કરેલું હોય એટલે આરોપી એને ના પાડી કે તમે ડ્રિંક કરવાનું છોડી દો તમારી સારવાર કરાવવા માટે એના માટે અમે ઘણો ખર્ચો કરેલો છે છેલ્લા એક મહિનામાં અને અમે લોકો બધા હેરાન થઈએ છીએ તમારે ડ્રિંક કરવાની આદતના કારણે તો આ બાબતે મરણ જનારને ખોટું લાગતા એણે આરોપીને અને એના મધરને ગાળો આપતા એ જે આરોપી છે એણે મરણ જનારને બે થી ત્રણ મુક્કા મારેલા અને બે ત્રણ લાફા મારેલા જેથી મરણ જનાર પડી ગયેલા સવારે એ જયારે ઉઠ્યો આરોપી એટલે કે મરણ જનારનો પુત્ર ઋષભ કલ્પેશભાઈ વ્યાસ એ જયારે ઉઠ્યો તો એણે એના પિતાને ઉઠાડવાની કોશિશ કરી પરંતુ ઉઠેલા નહીં જેથી એણે એના મોટા બાપા એના મધર બધાને બોલાવી લીધેલા અને હોસ્પિટલમાં લઈ ગયેલા હતા ત્યાં એનું પીએમ થતા ધરણ જનારનું મૃત્યુ ઈજાઓના કારણે થયેલાનું ફોરેન્સિક પીએમમાં જાણવા મળેલું હતું જેથી યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં મરણ જનારના ભાઈ હિતેશભાઈ વ્યાસ દ્વારા શાપરાદ મનુષ્યવદનો ગુનો દાખલ કરાવવામાં આવેલો છે આરોપીની અટક છે આમાં જે આરોપી છે ઋષભ કલ્પેશભાઈ વ્યાસ એની ગઈકાલે જ અટક કરવામાં આવેલી છે અને આમાં ખરેખર એણે જે શાપરાજ મનુષ્યવતનો ગુનો દાખલ કરેલો છે એ શાપરાજ મનુષ્યવધ જ છે અને અન્ય કોઈ કારણો નથી એના મૃત્યુ પાછળનું એની તપાસ માટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે હા જે મરણજનાર છે કલ્પેશભાઈ એમને દારૂ પીવાની ટેવ હતી અને એમની તબિયત ખરાબ થઈ ગયેલી હતી એમનું લિવર ફેલ થઈ ગયેલું હતું કિડનીમાં સોજો તો આ પ્રકારની બીમારીઓ હતી